તો હવે શેરું જો થઈ જાય એક ગ્લાસ મજાની.
કેરીનો ગરમ કરી નાખ.
હવે આમાં નાખવાની મિક્સરના જારમાં, પછી ઘમઘમાટી બોલે. રસ કાઢ્યો હે ને બરફ પણ નાખી દીધો હે. આવો કંઈક છે
નાખલા
હાલો ફેમિલી, ચા પી નાખી ગરમા ગરમ, કડક અને મીઠી.
કેરીનો રસ. ઢેફા આમ તો હતા નહીં, પણ આ નીચે હોય ને તગડી આખી એટલે. ઓણની સિઝનમાં પહેલી વાર કેરીનો રસ.
રામ રામ ને જય માતાજી બધાને. ને હવાર હવારના વાગી ગયા છે આઠ ને વ્લોગ આપણે જો ચાલુ કરી દીધો હે. ને અત્યારમાં અત્યારમાં જો પવન તો સારો હે. ને આજ થોડોક મોડો વ્લોગ કાલ ચાલુ કર્યો, કારણ કે મારા પપ્પાને રહ્યું ને આપણે ઓલો ચેક કરવાનું હોય ને, એટલે અહીંયા આજ હું હતો, મારા મમ્મી ઠામડા ધોતા હતા, એટલે થોડો મોડો થયો વ્લોગ ચાલુ. ને બાપા જો અહીં બહાર બેઠા ને આજ ઠંડો પવન આવે છે, નકર તો અત્યારમાં ગરમી થતી હોય. અત્યારમાં ઘડીક કયું પાછું પવન, પછી તો આમ જેમ દી અધે સડે એમ તો પછી તડકો એટલો થતો જાય ને પછી આમ રેવાય નહીં બહાર. ઝાડવા હેઠે હોય ને તો થોડોક આવે એટલે સાયા જેવું, અને નકર તો લૂ જ આવતી હોય. ને અમારા અંજીબેન જો ઊભા રહી ગયા હે.
રામ રામ, જય માતાજી. જાય બધી પૈસા પાડા ને નાખ દીધી છે.
કોને નાખી?
મમ્મીએ નાખ દીધી. હવે લાય, હવે જાય, હવે રટકો વાઢવા વહી ગયા. પાછો રટકો આવે તો બપોર નાખવાનો, પાછો પાઈ પાછો હાઈ નાખવાનું થાય.
એટલે મારા મમ્મીની રહ્યા ને એ ગયા હે રજકો વાટવા, એ હમણે વાટીને આવશે. પછી મારા પપ્પાને આજ પાછું જવાનું વાંકાને, એ લગભગ કહેતા હતા આજ જવાનું, કાલ નથી જવાનું, કાલ રવિવાર હતો ને એટલે કાલ નથી ગયા, એ આજ પાછું જવાનું છે. બાપા બાપા જો અહીં બેસી ગયા છે ત્યારમાં.
બાટે છે.
બા ને બાપા, બાએ હંજવારીને એવું કાઢી નાખ્યું.
રાતનું તે બહુ જ દુખતું હતું, અત્યારે કઈ મોડો પડી ગયો.
શું શું હે
મોટા બાપુ ખાવાનું ન ભાવે, કાંઈ લોહી જ નથી થતું, મારો ફટ જેવો થઈ ગયો.
બીપી ઘટી જાય છે. કાલે આયા હતા ને ડોક્ટર જાહિદભાઈ.
શું કરું? તમારે જો રાતું દેખાય લોહી એને કાંઈ નહીં, દબાઈ તો ન ખાય.
બાપા અત્યારમાં ઘડીક બેસે પછી જાય છે આમ, પછી હું વહી જવાનું.
મારે કચરવું પડે જ ન આખ જ નથી પડતું.
આમ બે ખાટલો
કાલે કસરું તું સાંજે, પછી ઘડીક કસરું
એ પછી કાલ બાઈએ કચરું રાતે
બાએ પછી કસરું, હું પછી સુઈ ગયો, ઊંઘ આવતી હતી ને તે.
પછી માંડ હવાર પડે.
અત્યારમાં તો અસલ પવન આવે એટલે અહીં બેઠા છો ઘડીક.
હમ.
બસ પાછો તડકો થઈ જાય,
સાયો હોય આ બાવરાનો એટલે એન બાજથી ને સાયો આવે, ગુલ મૂલ નો પાછો એન બાજુ વહી જાય, એ બપોર પછી આવે.
તડકો થઈ જાય પાછો વહી જાય સાહેબ.
હું અહીંયા જોઈએ કે ઓલાડું માસડો બનાવે છે.
હા, એ બનાવે તા તો બીજા લેવા જઈને બનાવવા હતા તા ઓલા હોલાડા આવીને વેચી નાખે.
ફળફળ કરીને ઉડાડી નાખે આ બધું.
હા, નીચે પાડ દે અહીંયા.
કાલ રિયાને અમે બેઠા હતા ને તે પાડી દેતા હતા. અને આમાં જો હું આ પેલા હુકું હતું ને તે એમાંથી થોડીક ડાયરું પાડી લીધી હતી. અહીંયા હજી પાણી ભરી નાખ્યું અહીંયા
હા, પાણી ઓલા મોટા ભરેલું
ને એ આપણે ઓલો ગોરો જો ગોરો આપણે રહ્યો ને એમાં નથી ટાઢું થતું પાણી, એટલે એમાં ભરી નાખ્યું છે હવે. ને ઓયા વાટકામાં થોડુંક ભરી નાખી, બે ઠેકાણ ભરી નાખી, આમાં ભરી નાખી ને ઓયા ભરી નાખી. થોડાક દાણા નાખી દીધા. કાલ થોડુંક જો પાણી પાયું હતું તાર લીલું છે એટલે. ને આમ તડકો જ થાય ને એટલે એમ થાય આમ હાવ હુકાઈ જ ગયા ઝાડવા. ફૂલમૂલ તો એમ જ લાગે આમ હાવ પાંદડા રહ્યા ને આમ થઈ જાય. ગોરો રહ્યો ને કાયપો તો પાણી પડ્યું આમાં. સવારમાં ધોયું હતું પછી સકલા પાણી પીવા આવે ને એટલે પછી એમાં ઓલું થઈ જાય કચરા જેવું. હેઠે એને ગોરો કાપીને આ માથે અહીં રાખી દીધું. નળ બંધ રાખ્યો, નકર જો આ લીક થતો નળ એટલે લાકડું ભરાઈ દીધું. ને અહીંયા જો પાણી ભરી નાખ્યું ને દાણા નાખી દીધા છે. વાડી બાજ આપણે જો ઈ આપણે આયા આંબે જો હુઈ અહીંયા ને તડકો સડતો જાય છે, થોડો થોડો થઈ ગયો છે. ને અહીંયા રહ્યો ને અહીંયા અસલ મજાની છાંયો આવે. એમણે પાણી ચાલુ કરી દઉં, થોડુંક પી જાય.
તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને?
પેલા બધે રખડવું પડે પછી ઘરે જ બીજું.
તો અત્યારે જો આવી ગયા છે રજકો તો વાટી નાખ્યો, પણ આ ભાઈને અહીં લાયા પાડુને, પાડાને અહીં લાવ્યા છે.
હેઠો બે જાય
કીધું આમાં રજકો રહ્યો ને જે ઓલપા આપણે નથી વાઢવાનો ને એ કીધું થોડો થોડો નાનો નાનો ફૂટીને થયો હોય કીધું સરે, પણ હજી કોઈ છોડતા ન એટલે સરતા આવડે નહીં, નથી સરતો.
બધી તો આમ તને તો હેઠો બે જાય, હેઠો બે જાય, માથે ના જવાનું.
અને મોટી ભેહું ના લાવી દી તો રૂમાડા લે, કારણ કે કોઈ દી ખીલેથી છૂટે નહીં ને એટલે બહુ એવું થાય. કાયમ છૂટતી હોય ને તો ન વાંધો આવે, આવડતું જ નથી સરતા નહીં.
રામ રામ, જય માતાજી બધાને. જો અત્યારમાં ગદપની મોટી જબરી ભારી કઈ દીધું.
એ તો મેં કીધું તું કંઈક બીજું કે ને હવે એક ને એક બધાને કહેવાનું,
અમને થોડી ખબર હોય કે તમે નહીં બોલ્યા કે તમે બોલી વાર બોલવામાં હાથું બોલવાનું થાય જ તારે.
બહુ બડી
અત્યારમાં જો પાડા ભાઈ ને લાયા કીધું ઓલું ઓલું ઝીણો ઝીણો ગદપ રહ્યો ને એમાં સરવા દે ને
એ મેં કહી દીધું.
તો કાંઈ બોલવું જ નથી, ઊભું જ રહેવું. હાલો મૂંગું રહેવું.
મૂંગું રહેવું
હાથું બોલી વાળી તમારે બોલવાનું જ ક્યાં રહ્યું?
એ બધું મેં કહી દીધું.
અને આ દેખ આવ્યો તો એમાં કહી દે ને કે આ કઈ બરોબર પાડો લાય તો એ ભાઈ દેખાય છે.
મમ્મી મમ્મી
હવે એમાં શું કેવું હોય?
સરતા ના આવડતું કા.
આ મમ્મી જતો
બડી બહુ બડી.
હવે મજા નહીં સરે હો. એની માઈ હો ને હુકલ નીણ ખાય છે, નકર તો રાયડું પાડે તો પછી પાડા ભાઈ ઘરે વ્યા જાય. આમ લઈ ગયા આટો પૈને પાસ હોય તૈયાર ખાતા હોય કોઈ દી
હમ રૂમ
જા પપ્પા તોડશે હો, જોજો આમ તોડી નાખ.
સરવું હોય ને ગમે.
રૂમાડા લે છૂટો મેલે.
પપ્પા આમ તોડશે ને એટલે તોડશે.
ખબર હે એક પેલા સોયડો તો સોલાઈ ગયો.
અલે બડે, અલે બડી, અલે અલે
જી હો, એ જાય.
ઢેફામાં પડશે ને તો સોલા જશે માનું. મોહન ફેણ વરી જશે પછી મોઢે.
એ હરીફાઈ હરીફાઈ પાડાની મોહન ની હરીફાઈ
ઓ ઓ ઓ જો ઘરે જવા દે, ઘરે જવા દે, ઘરે જવા દે.
હરીફાઈ. ઘરે જાવ, વાયા જા, બાંધ દી જા.
દોડતા નહીં, નકર ઓલા વાયરી તોડ નાખશે ને ક્યાંય જશે.
હા, હરવે હરવે લેતા જાવ.
જો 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 ફીણ મીના નીકળવા, જો મોઢું ફાટ્યું રહ્યું.
હા, ફેરીએ ગરમીનો.
એવું નહીં, તોડાવી નહીં ને બોલ્યો એટલે તોડાવે તો હે પાડા ની કઈ ખબર પડે ને કેટલું તોડવું.
હા, ઊભું રહેવાનું ન ખબર.
હાંફી રે અને આમાં આપવા મને ફીણ નીકળી જાય તોય તોડ તોડ જ કરે, ખબર જ ન પડે. એમ ઢેફામાં થાકી ગયો એટલે ઉભો રહી ગયો.
બસ હવે વારો દોરીને લઈ જાઓ બે ભાઈ બહેન, બાંધી દો.
ખેતરિયાને વેલા ખાવા દો ઘડીક ખાય તો એને સરવું જ નથી, બસ ક્યાં રે તો પાણી પી લે, હવારમાં ખોળ ખાય.
હા હા, પાછો આવ્યો.
ઓ ઓ લા ક્યાં ઢેફા ભાંગવા જવું હે, રોટાવેટર હાંકવાનું હે.
લે લે
જો જો જીભ નીકળી ને બારી, જીભ નીકળી જઈ બારી.
લે, જો થાકી રહીશ. ચાલો હવે.
હાલો બે હે ને બે ભાઈ બહેન દોરીને ઘરે જવા દે.
આ હવે ઉભો રે.
હાલો ગાડી ઉપર દે
હા, એમ કર.
હાલ
અંજીન દે મને કે એને ઢળીને ક્યાંય જશે.
હું પકડતી જ નહીં. હાથ ફેરવી દ્યો.
હા ખાઈ લે ઘડીક, બસ.
અલાલાલા
ડાયો ડાયો
ડાયો ડબરો.
શાંત થઈ જા ઘડીક, શાંત.
મશીન હેઠું બે જાય ને બંધ.
મશીન બે જાય એટલું પછી તોડે વાંધો ન આવે.
આને દોડવાનું છે નારમાં બટીને હેઠું રાખો, હેઠું.
ગોસા કેવા ઓલો કાલ ભીમનું ખાલી જનો ખાલી પડખે ઉભો રહ્યો ને ત્યાં તો ધોયડો ગોથું માર્યો.
હમ,
બીજા આમાં એક છોકરા બીજા જો મોહના ગંજીન નો મારે, અજાણ્યા માં જો મારો ધોડે.
મારતા શીખે. હમ,
આપ ચડી ગયો ને જો. અને હને પેલા કુંડિયા પાણી પીવા લઈ જજો, ગરું સુકાઈ ગયું.
મારી આંગળી નથી ખાઈ જવા. પીવું તો ન પીધું, આયો સીધો આયો.
હાલો જવા દો, હાલો હાલો.
લઈ જા, હાલો.
એ કાંઈ જગનો નહીં કરે સરી.
ક્યાં જે વાહે હાંકતી જા.
આમ આય ધક્કો ન મારતા, મૂંગા મૂંગા આયલા જાવ હરવા હરવા, એટલે ભાગે નહીં, નકરી તોડશે તમે ઉતાવળ આવો ને એટલે તોડે.
હાલો આપણે ગાડી બંધ. વાગી ગયા છે સાડા નવ અને નાઈન આપણે જો કમ્પ્લીટ થઈ ગયા અને મોટરસાઇકલ તૈયાર કરી વાર્યું છે. હવા નથી, થોડીક હવા ભરી. બે વ્હીલમાં કીધું ની ભરી નથી ને, થોડીક ઓછી થઈ ગઈ, થોડીક ભરી. અને હવે જવાનું છે દવાખાનામાં કસરત કરવા. તો જઈ આવું દવાખાને, કારણ કે અહીંયા થોડીક લાઈનમાં ઉપર વારો આવી જાય, પછી કસરત કરાવે મશીન મને એવું બધું હોય, પછી પાછા. અત્યારે જો દવાખાનાથી કસરત કરી અને વહી આવ્યો છું ને વાકનમાંથી લેતો આવ્યો તો થોડીક કેરી. તો એની પાસે જો, કારણ કે મોંઘી એટલે જાજી જ નતો લાવ્યો, પણ આમ તો ખાવામાં પેલી કે તરાઈને બહુ જાજુ ન ખવાય, એટલે એક કિલો એક ખાલી લાવ્યો તો લ્યો ને. તો આજે સિઝનમાં પહેલી જ વાર કેરી ખાવા લાવ્યો. બાકી ઓણના વરસ કારણ કે દુખાવો ના પગ દુખે ને એવું બધું હોય એટલે પણ લાવતો જ નતો, આજ લાવ્યો હું પહેલી વાર આ સિઝન. અહીંયા જો મોહન ને મમ્મી સુધારે છે આ રીતની પોપૈયા કોયડે હે ને શીરું કરી છે.
હે આજી ઓલું રસનું ડબલું જાતો.
બરફ લે સિંધાભાઈ હોય એ કાંઈ વાંધો નહીં.
હા, એમ તો હો.
એ હવે શીરું કરી, શીરું કરીને પછી શું કરવાનું?
હા, જો આ વસ્તુ મશીન પીડ્યું છે,
પછી આપણે આ મિક્સર ગ્રાઇન્ડર રહ્યું એમાં નાખી દે.
મશીનમાં નાખવાનું, મિક્સરમાં
પોરના શીખી ગયા હે. પોર ઓલી ઘરની કેરી હતી ને, રસ કાઢી કાઢીને બહુ ખાધા.
રસ સારો થાય કા.
તો વાણે હે ને કે કેરીઓ લેતા આવજો, રસ નથી ખાવાનો, એટલા તૈયાર.
પેલી વાર વણ તો ખાવા જડી.
પેલી વાર કે ખાવાનું ચાલુ કર્યું હોય આપણે ક્યાંય ખાધો નહીં. એમ તો હમણાં એક દી ગયા તા ભેડ તે ખાધો તો
ઘરનો ઘરની કેરી હોય તો તો ચાલુ જ હોય કાયમ કાયમ બપોર રસ હોય.
પોર કીધું. હા, તો આમાં વાત ના થતું હોય. હાજે કદાચ એમ ક્યારે સાંજે ખાવાનું
હમ કેવી ખાટીક મીઠી
આપણે ઓલો શેલો આંબો રહ્યો એમ
એવી છે,
કયા એવી લાગે.
ખીર જેવી થોડીક લાગે.
સુગંધી.
મારે નથી ખાવી, આપણે તો રસ ખાવાય.
રાખો દે
ના એ પછી તો મિક્સરમાં રસ બનાવીને ખાવાનો. હાલો જવું આગળ વેડ્યો. તો હવે શેરું જો થઈ જાય એક ગ્લાસ મજાની.
કેરીનો ગરમ કાઢી નાખ.
હવે આમાં નાખવાની મિક્સરના જારમાં, પછી ઘમઘમાટી બોલાવી દેવાની એટલે થઈ જાય રસ.
હમ આમાં નાખી દે. આપણે આપણે આ રસનું આવે ને રસ કાઢવાનું સ્પેશિયલ એમાં નાખો.
મોટું આવે કા વર્ષો હવે આ એક આમ જ કરી
હા, હમ આપણે કેરી હોય એટલે કેટલી નો કાઢ નાખવાનો.
તો હમણાં થઈ જશે રસ. મિક્સર કરી દેતો એટલે ચાલુ જો આને. તો જો કેરીનો રસ કાઢ્યો હોય ને, બરફ પણ નાખી દીધો હોય. આવો કંઈક છે કેરીનો રસ.
એક ગ્લાસ મજાનું નીકળી ગયું.
ને પહેલી જ વાર આપણે સિઝનમાં કેરીનો રસ ખાય, બાકી ઓણના વરામાં ખાધો જ નતો.
નગર તો આપણે ઉલાડતા જ હોય જ્યારે હોય તે.
પણ સસ્તી બહુ હોય ને એટલે નથી લેતો.
ઓણ ઘરની કેરી નથી ને એટલે વેસાતે એમ
પોર મોય કેતી ખા ખા કરતા હતા.
ઘરની કેરી હોય ને એટલે ખા ખા કરી, મોંઘી નહીં.
હા,
આપણે ઘરની વાડીની હોય ને તો બહુ ખવાય, આ બહારની કેરી બહુ ન ખવાય. એટલે જો આ પહેલી જ વખત રસ કાઢ્યો ને ખાવાનો હે.
આ આપણે ઓલા દાંતની પકવેલી ન હોય, આપણે ઓલું હું આવે ઈ કાર્બન છે ઈને ઈને પકવેલી.
હા, કાર્બેટરમાં પકવેલી હોય.
આપણે એકવાર નથી બોલ બોક્સ માં પકવી આ રીતે
હમ અને એ જે કેરી પાકી તો આંબે જ પાકી ન હોય, આ કાર્બેટરમાં પકવેલી હોય એટલે.
કાંઈ કા પાકી જાય હો. એ વાર હે ને એક મહિનાની વાર ને આજે કાલ અગિયારસ જઈ
હમ
પંદર દી ની વાર.
પંદર દિવસની વાર છે.
પંદર દિન વાર ને
હાલો જો હવે દેવાઈ ગયું છે રસ વાટકામાં, બરફ પણ વધારાનો નાખ્યો છે એટલે ઠંડો આવે તો મજા આવે.
એલા
રોટલી છે, પૂરી નથી.
આયલા
અને બાકી તો આમાં જ રસ છે.
આયલા તોડ વાટકો
આમાં શું છે?
એમાં છે દાળ,
લાગે.
દાળ,
આમાં છે ચોખા, આમાં છે સાસ.
દાળ ભાત ને છાશ ને એવું બધું છે. બપોરમાં બપોર કરવા
હાલો બપોરો
આમ જો
તો આવી જાવ.
કરવા ને
ગાંડો થઈ ગયો લાગે.
અને અત્યારે જો વાગી ગયા બે, ને થોડાક મોડાક નહીં બપોરામાં
ગોરધનભાઈ આયા હતા ને, ગોરધનભાઈ હતા ત્યાં તો બપોરો કરવા કેમ આવું?
બે ગયા હતા.
એટલે અમે મારીને લઈને બેઠા.
હમ
પછી નિરાંતે ખાઈશું તો એમ તો રસ કાઢવાનો એટલે વાર લાગે.
હા, એ આયા તે આપણે શૂટિંગ કર્યું જ છે, પણ આના પછી તમારે જોવાનું છે, બરોબર? પેલા પછી જોવાનું છે શૂટિંગ કરેલું.
હાલો રસ ખાવા વી આવો, કેરીનો રસ.
વેસક વેસી વેસાતી કેરીનો,
સિઝનમાં પહેલી વાર, ઓણની સિઝનમાં પહેલી વાર કેરીનો રસ.
નકર તો વારી ઘડી અમારે જ્યારે જો ત્યારે એકેય વીડિયો બાકી હોય જ નહીં, આંધામાં રસ જ હોય.
હા, કાયમ કેરી જ હોય.
એકેય વીડિયો રહેવાનું કે આવતું જ નથી.
ઓણ આંબામાં કેરી જ ન આવી, શું ખાય પાંદડા
પાંદડા અસલ મજાના આવ
આપણે ઘર જેવો તો નથી.
એમ ને.
કુણા થઈ ગયા હો ખાઈ એવા.
ઘર ઘરની કેરી જેવો રસ થાય જ નહીં ગમે ત્યાં લઈ આવીને, કારણ કે આપણે આંબે પાકેલી હોય એટલે સારી હોય, ને આપણે પરારમાં ક્યાં દાબે નાખીને એ સારી જ થાય. બાકી આ કેરી રહીને એ બજારમાં લઈને એ બધી આપણે શું કહેવાય કાર્બેટરમાં પકવાડેલી. મોહનને યાદ આવી છે, મને મને ટાઈમે પાસે યાદ ન આવે, એટલે એવું છે.
મોહન ને યાદ આવી એક વર્ષ લાયા હતા ને
અને
મોડું થઈ ગયું એટલે અમે ત્રણ જણા વીધા, ત્રણ જણા ખાઈ લીધું.
હા,
અંજુબેન ખાઈ લીધું, બાપા અને ભાઈ, ત્રણ બાકી ખાઈ લીધું.
હાલો આવું બપોરા કરી લઈએ અને પછી આપણે આગળનો વિડીયો છે એ જોવો તમે.
હાલો રસ ખાવા આવજો.
તો અત્યારે ગોરધનભાઈ આવી ગયા છે ટ્રેક્ટર લઈ અને રોટાવેટર ફેટાવા હાંકવા. હા, જવામાં હે ને ઢેફા આમ તો હતા નહીં, પણ નીચે હોય ને તગડી આખી એટલે આ રીતના જ આ રીતનું એકદમ ક્લીન હાવ થઈ જાય ને તો કપ્પા વાવવાની મજા આવે. અને અહીંયા થોડાકમાં જાહેર વાવી ચાર પાંચ કેરા, બીજો બધો કપ્પા વાવવાનો આ સાઈડ. એટલે કે રોટાવેટર હાંક નાખે ને તો એકદમ ક્લીન થઈ જાય એટલે મજા આવે એમ વાવવાની પાણી વારવાની બધી રીતે. અને હવે થોડાક દિવસમાં કપાઈ વાવવાનો થાય છે, જો કે બિયારણ જે લેવા નથી જઈએ, પણ લેવા જવાનું કયું લઉં ને એ પછી તમને બતાવી વિડીયોમાં. હજી કાંઈ લેવા જઈએ છે નહીં. હોર વાવ્યું હતું એ તો કદાચ વાવી વાવી નક્કી નહીં, કારણ કે આજ પાસે ને જીરું વાવવાનું થાય ને એ ટાણે કપા આપણે કાઢી નાખવાનો, એટલે ટૂંકા સમય વાળો થોડોક વાવીને તો મજા આવે એમ. તો વહેલે નીકળી જાય તો જીરા ટાણે નવરું થઈ જાય. અને ખાતર અત્યારે નથી ભર્યું એટલે ત્યારે ખાતર ભરી અને જીરું વાવવાનો વિચાર છે. એટલે કીધું બે એ ટાઈપનું ગોતતી કે ટૂંકા સમય વાળું.
જો આપણે આ કે જ નાખ્યું, ઢેફા ભાંગી નાખ્યા ને ટ્રેક્ટર ઊભું રાખ્યું. જો પાણી બાણી પીહે.
તો હર હર મહાદેવ, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા આવે બધા મજા મજામાં જઈશો. તો આ એક્ટિંગ તો આપણે થોડીક ધમૂની કરી હતી, ક્યારેક વિડીયો જોઈને એટલે એવી એક્ટિંગ થોડીક યાદ આવી જાય.
મહાદેવ મહાદેવ.
અને જો હવે બપોરના આમ તો બાર વાગી ગયા છે ને આપણે તો ડે નાઇટ કોળે કામ કર્યું, કારણ કે રાતે પાણી ભરવા ગયા હતા અને દિવસનું હકેલું ટ્રેક્ટર. અને આમ તો જો શરમ લાગે છે બોલતા અને કપડાં એવા ભર્યા ને થોડીક શરમ તો લાગે, પણ ધંધા ઉપર તો કપડાં આવવા જોઈએ, કારણ કે રોટાવેટર હાંકવા આવી એટલે રજી તો ઉડવાની છે. અને જો Narshi Bhai બાજુમાં આવી ગયા અત્યારે,
માહે સડી ગયા માથે.
ખેડૂ કોઈ કીએ નહીં ને, હા લુગડા મેં આમ ધોયેલા નવા પહેર્યા હોય તો ખેડૂ ન કહેવાય ને.
એટલે અમે તો જો આ રોટાવેટર જોડાવ્યું એટલે અડધી કલાકનું હાંકવાનું હોય તો ભલે અને પાંચ કલાકનું હાંકવાનું જ ભલે, અમારે નાવું જ પડે.
હા એમ એક જોડી વી બગાડી જ વાળો.
નાહવું પડે, એક જોડી કપડાં ખરાબ થઈ જ જાય એમ. અત્યારે જો પાછું સાયો અહીંયા હારો ને ઘડીક એમ થયું કે ટેક આવી અને નરસિંહભાઈનો ચા પીવાનો આમ તો બાકી છે ને, તમે ક્યારેક પીવા આવો આનકો ભાઈ છે ચા તો બધાને ભાઈ છે, એવું નહીં અમને ભાઈ કામ કરવા, પણ કામ ન કરવા આવે એનું પાય છે ચા. અને ઘણા બધા ફેમિલી ક્યારેક મળવાય આવતા હોય, અવારનવાર મને ભેગા થાય.
હા, ચા ગમે ને ફાયદો.
ઘણી ઘણી યુટ્યુબ ફેમિલી અહીંયા આવી, આ અવારનવાર આવતા જ હોય, કોઈ ગાડી લઈને આવે, કોઈ બાઇક લઈને આવે, જે જે પ્રમાણે જેવા સગવડવાળા હોય એ પ્રમાણે સાધન વાહન લઈને આવતા હોય.
હા.
ને જો વાડીમાં જ રહે અને રસ્તામાં જ રહે, જાલીનો જૂનો રોડ કહે તો ભલે, મેન રોડ કહે તો ભલે, રસ્તા જાલીના બે છે, પણ અમારા જૂના રસ્તા ડાયરેક્ટ શોર્ટકટ પડે જેને આવવું હોય.
હમ.
નરસિંહભાઈની વાડી આવો ક્યારેક ચા પાણી પીવા. અને જો હવે આંબાને સાઈડ ટ્રેક્ટર રાખી દીધું અને આ વસંતબેન જો ચા અને રકાબી અને કીટલી લઈને હાઈલા આવે છે. અને જો હંજી આવી જાય પાણીનો શીશો લઈને,
હાલો આંબાની હવા.
તો ટાઢો પાણીનો શીશો આવી ગયો છે.
હલો ટાટો પાણી ખીસો.
અને ઉનાળામાં પાણી સારું લાગે, કારણ કે અત્યારે હવે તાપમાન કેટલું પડે એ તો બધાને ખબર જ છે.
બેતાલીસ તેતાલીસ ડિગ્રી ચુમ્માલીસ.
કાલ અમુક અમુક જગ્યા ઉપર પિસ્તાલીસ, અડતાલીસ, ઓગણપચાસ લગીનું તાપમાન કાલે હતું.
હા,
એટલે ઓગણપચાસ એટલે કેવું થયું. અને અમે તો કાલે
ભૂકા કાઢે.
સાંજ જો ભાઈ હાઈલો આવે હે.
કાલે તાપમાન કાલે તાપમાન કેટલું હતું તો એ લગભગ દોઢ થી બે વાગ્યા લગી સિંધાભાઈ હું ટ્રેક્ટર હલાવતો હતા. અઢી વાગે અઢી વાગે પૂરું થયું.
હા, અમારે અહીંયા દેખાતું. હમ.
એટલે આવું કામ કરવું પડે, કામ ન કર્યું તો મેળે નથી પડે.
એ આમ જો આમ જો જને આખો જા આખો જા. ખાન ખજૂરો નીકળો, ખાન ખજૂરો.
કાન ખજૂરો મમ્મી.
કામ કરે.
પાણી પીધું?
આ વાઇબ્રેટર થયું ને જમીનનું, એટલે આ નીકળ્યા.
હા.
કારણ કે રોટાવેટર હાલે,
હાલો સા દઈ દ્યો. હાલો
પાણી પીવા દો ગોરધનભાઈ.
પાણી પી નાખી, પછી ચા પી નાખી,
ખાન ખજૂરો આવ્યો.
પછી બપોરા નથી કરવાના, ઘરે જઈને નાવાનું છે, નાય અને બપોરા કરીને પછી સુઈ જવાનું, ઉઠવાનું સાંજે.
કેવો સાહેબ એનો ગોરધનભાઈ અમારા ઘરનો?
ચા અત્યારે તો સારો લાગે, એનું કારણ છે કે મને ઉજાગરો છે ને
હું છત્રીમાં જ બેહીને વહી જાઉં.
હમ.
એટલે ચામાં જ મજા આવે. શરબતની એટલે ના પડી હતી, ચા બનાવો ને કીધું નીંદર ન ચડે. ગાડીમાં અમુક અમુક ડોલા ખાતા હોય ખબર.
ગોરધનભાઈ પૂછી આવી, મેં કીધું તડકો આ શરબત બનાવું ચા બનાવું, તો કે ચા પીવો.
આજ તો ચા જ પીવાનો હતો, કીધું શરબત પીવાનું થતું જ નથી કીધું.
તો કઈ વાંધો નહીં, નક્કી ટાઢો મજા આવે ને.
તો હાલો ફેમિલી, ચા પી નાખી ગરમા ગરમ, કડક અને મીઠી તમતમથી.
ઓમે ઓમે ગરમ થઈ ગયા હે, મશીન ગરમ થઈ ગયું, તડકો.
ટ્રેક્ટર ગરમ, ચાય ગરમ, ગોરધનભાઈ ગરમ,
અત્યારે તો અમે ગરમ થઈ ગયા, પડ પૂરું થઈ ગયું એટલે ગરમ જ થઈ જાય ને,
અને પૈસા ન દે તો પાછા એથી ને વધારે ગરમ.
તો થોડીક હીટ વધી જાય એમ, થોડીક ડિગ્રી વધી જાય.
દીકરી.
આમાં પૈસા આટલું તીન કરી ને.
કારણ કે બધા માણસ લાલચમાં આવતા હોય, શું થાય તો પછી ખબર પડે.
હા એમ.
ભીરું નારી રે ખરાબ નીકળે ક્યારેક.
હા એમ. પેલા જ કઈ મગાતા ન હે.
પપ્પા તમારે બેહવા બેહવું ઘડીક
કા બેઠી હેઠે ઉતર હાલ.
હવે હાંકી લીધું
રહીને પાછું ઉતરી જાય.
કે કાંઈ વાંધો નહીં.
ગોરધનભાઈ, હવે ક્યાં બેહવાનું? હાલો.
હવે તો હે નાવા જવાનું હે આપણે, ચા પીને જવું ભાગવું હોય
હમ.
પાણી ટાંકો ભીરો મોટો અહીંયા ને
ના રે નહીં, કપડા થોડાક હોય. આપણી વાડી સગવડ છે જ, પાણીની, ટાંકાની, નાવાની બધી ટોટલ ઘરે છે ને વાડી છે, એટલે એ કઈ ઉપાધિ નથી એમ.
હા, અહીંયા ફૂલ સગવડ.
ઉનાળાનું દી જોર રાખવાનું.
પપ્પા તમારે
પાણી
હે પપ્પા,
પાણીનું જોર રાખવું પડે, નાવાનું જોર રાખવું પડે. અમારે તો નાવું જ પડે, નકર આ રાતનો ઉજાગરો હોય ને દિવસનું કામ ન હોય.
ક્યાંક હાડકા દુખે કા
નહીં હો, હાઈટ કોઈ જ નથી કે આપણે
એ ટ્રેક્ટરમાં ચેક થઈ જાય ને
એમ નહીં.
ગમે એટલું કામ ટ્રેક્ટરનું કરવાનું, ગમે એટલો ઉજાગરો હોય, કોઈ એમ કે હવારના
ચેક. હમ
આમાં કઈ દેખાતું કા નહીં?
આઠ થી હવારના આઠ થી અને સાંજના આઠ લગી હાંકવાનું થાય અને એક જ ટાઈમ ખાવા મળે ને તો ટ્રેક્ટરમાં આપણે કોઈ થાક્યા નથી.
હમ
બાકી કામ કરવું ત્યાં એટલે કરવાનું, નહીં કરવું એટલે નહીં કરવાનું, નિયમ આવો.
હા એ સાચું હે ને.
છોકરો એક એક કામ તો કરવું જ જોઈએ છોકરાનું. દાદા છોકરા
હા, છોકરા ભણે એટલે થોડુંક કાંઈક મહેનત કરવી જોઈશે ને.
હા,
છોકરા વીડિયો નથી ઉતારતા, એને રસ નથી વિડીયોમાં, એને ભણવામાં રસ વધારે થોડો.
ભણાવવામાં મહેનત કરે એ જ સાચું હે ને.
અને એના રિઝલ્ટ અમારી ચેનલ કોઈ જોતા હોય તો ખબર હોય, ઉમેશ એન્ડ ફેમિલી બ્લોગ છે ને, ટ્રાય કરજો ક્યારેક.
હમ
ઉમેશના રિઝલ્ટનો એક બીજો વિડીયો મૂક્યો હતો, આમ તો બે ત્રણ વિડીયો મૂક્યા.
હા, વિડીયો જોઈ જજો. આપણે એમનામ રિઝલ્ટ કઈ તો નકામ એમ થાય કે આ કે છે.
હા હા, ઉમેશનું આ પાછળનો વિડીયો હમણાં આ બે હજાર ચોવીસમાં જે ઉતાર્યો ને એમાં તો ચોથા ધોરણ માંડી ઠેઠ નવ લગીના રિઝલ્ટ આપણે એ વિડીયો બતાવ્યા.
હમ હા બરોબર.
ટકાવારી બધી સારી છે ને ભણવામાં થોડુંક ધ્યાન વધારે દે, પણ કામ નથી કરાવતો વાડીનું કાંઈ.
હમ બધું જ નોંધ થાય ને ભણવાનું કામ
બે ભાઈ બોન ભણે છે ને બેન ટકાવારી બહુ મસ્ત મજાની છે.
છે છે
વાત ને યુટ્યુબર ની ખૂટે ને ચા પી રહ્યો ને
ચા તો હોય ને વાતું
થોડોક દઈ દે.
ચા ઠરી ગયો. ગોધનભાઈ ને થોડોક ચા દઈ દે.
ના ના હવે નથી પીવો.
કેવો ગોતન ભાઈ
અને
કોઈ નહીં પીવે, પી જાવ ને. થાકી જાય છે
આપણે જાજો
ઘડીક સાયા બેહી અને પછી નીકળી
જાજી.
લે લે થોડોક લે લે.
ફરીને ઠપકારવાનું કે
ફાયર ન જવાય ને હજી આમ તો બપોરે
પછી ઊંઘ નહીં આવે, બપોર સુઈ જવાનું હતું ઘડીક.
એ થાય કે એટલે હું થઈ ગયું.
કાંઈ વાંધો ના.
સારું હાલો, તમે પી નાખો.